Audio Jungle. Audio Jungle. Gandhinagar Kalol Kalol તાલુકાના બિલેશ્વરપુરા ગામ ખાતે જૂથ અથડામણ. કલોલ તાલુકાના બિલેશ્વરપુરા ગામ ખાતે ક્રિકેટ રમવા બાબતે અથડામણ થતાં પંદરથી વધુ લોકો ઘાયલ થયા. લોકોને એકસો આઠ મારફતે કલોલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જૂથ અથડામણમાં ઘરમાં તોડફોડ તેમજ બાઇકને આગ ચાંપી દેવાઈ. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર. કલોલ તાલુકા પીઆઈ તેમજ ડીવાયએસપી તેમજ ગાંધીનગર એલસીબી, એસઓજી પોલીસ ઘટના સ્થળ પર દોડી આવતા સ્થિતિ પર કાબુ મેળવ્યો.
હું અત્યારે ઘેર એકલી છું. એક જે સોલંકી ગીતાબેન કમલેશભાઈ સોલંકીએ જે મારા બાપા ઉપર ખોટો અમારા મારા આખા ઠાકોર સમાજ ઉપર કેસ કર્યો. મારા મિસ્ટરને પણ હોસ્પિટલ લઈ ગયા. હાલ મારા બાબો સિરિયસ છે, મારા હોસ્પિટલ જવું. મારા બાબાને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા અને મારા બાબાના ગીતાબેનના પરિવારે ઢોરનો માર માર્યો, સતત માર માર્યો. મારો બાબો પંદર વર્ષનો, એ લોકો સિત્તેરથી પિસ્તાલીસ વર્ષના મોટા જેન્ટ્સે મારા બાપાને ઢોરનો માર માર્યો. હાલ મારે હોસ્પિટલ જવું, મારી જોડે મારા મિસ્ટરે નહીં, હું હોસ્પિટલ કેવી રીતે જઉં?
તમારું નામ?
ગીતાબેન કમલેશભાઈ સોલંકી.
અ, તમારા ગામમાં કાલે આ બનાવ બન્યો, શું ઘટના હતી આ?
સાહેબ, હું ભેંસ દોવા બેઠી તે મારા ઘર ઉપર દડો આવ્યો તો મેં કીધું, છોકરા, આ દડો ના એમાં ભેંસ કૂદી જાય. બસ આટલું કીધું. મને કે તાર બાપનું સ, મને જેમ તમ ગાળો દેવા મળી. એટલે મારો બાબો આવ્યો તો એમ કીધું કે મારી મમ્મી ચમ ગાળો દે હ, એટલે મને મારવા આવ્યો એ. બસ આટલું સાહેબ.
એ પછી શું થયું?
એ પછી મારા મારી કરી એમને.
અ, કોને?
એ લોકોએ માર્યા ને અમને માર્યા ને એવું બધું કર્યું. પછી એ બધી ઝઘડો પોલીસ બોલાય, બધું પતી ગયું. પછી એ લોકો આઠ વાગે અમે બધા બેઠા હતા તે આવ્યા ને મને ધોકો માર્યો, એ
બરાબર. અ,
પથ્થરમાર કર્યો ને બધું એવું કર્યું.
કોઈ પોલીસ દ્વારા કોઈ સુ- સુરક્ષા આપવામાં આવી તમને?
ના, કોઈ નથી કારણ કે પોલીસ
બે કલાક સુધી મેસેજ આવે.
બે કલાક સુધી પોલીસવાળા કોઈ ફોન ના ઉઠાવે, કોઈ આવે નહીં.